તો સુરતમાં બેંક ડિરેક્ટરની ચૂંટણીમાં હોબાળો જોવા મળ્યો. કોસંબા મર્કન્ટાઇલ સહકારી બેંકની ચૂંટણીમાં ધમાલ, બંને પક્ષના ડિરેક્ટરો અને પોલીસ વચ્ચે ઘર્ષણ. એક ડિરેક્ટર પોલીસ ચોપડે વોન્ટેડ હોવાનો આરોપ. પરેશ શાહ નામનો ડિરેક્ટર મત આપવા જતા હોબાળો થયો. અન્ય ડિરેક્ટરોએ હોબાળો મચાવ્યો હતો. પોલીસ આરોપીઓની ધરપકડ કરે તેવી ડિરેક્ટરોની માંગ છે. તો આ ઘટના સુરતની કે જ્યાં કોસંબા મર્કન્ટાઇલ સહકારી બેંકની ચૂંટણીમાં ધમાલ જોવા મળી, બંને પક્ષના ડિરેક્ટરો અને પોલીસ વચ્ચે ઘર્ષણ. સંવાદદાતા ઇન્દ્રમલ શાહ ફોન લાઈનથી જોડાઈ ચૂક્યા છે. ઇન્દ્રમલ, બંને પક્ષ એટલે કે ડિરેક્ટરો અને પોલીસ વચ્ચે ઘર્ષણ, હાલ અત્યારે ત્યાંની શું સ્થિતિ?
બિલકુલ, હાલ છે તે જે જેની પર આક્ષેપ છે તે ડિરેક્ટરને દાદરની ઉપર અટકાવી દેવામાં આવ્યો છે. ખાસ કરીને આજે કોસંબા મર્કન્ટાઇલ બેંકનું આજે ઇલેક્શન હતું. અઢી વર્ષની ટર્મ પૂરી થતા આજે પ્રમુખ, ઉપપ્રમુખ અને એમડી અને વાઇસ એમડીની આજે ચૂંટણી હતી. બંને જૂથ તરફથી છ છ ડિરેક્ટરો છે તે મેદાનમાં હતા અને ચૂંટણી કરવાની હતી. જોકે એક ડિરેક્ટર પરેશ શાહ નામનો ડિરેક્ટર છે, તેની ઉપર અન્ય ડિરેક્ટર, અન્ય જૂથના જે ડિરેક્ટરોએ આક્ષેપ કર્યો હતો કે એની ઉપર લેન્ડ ગ્રેબિંગ અને એટ્રોસિટી એક્ટનો મુજબનો ગુનો નોંધાયેલો છે અને તેને લઈને તેને કહી શકાય કે વોટિંગ કરવા માટે અટકાવ્યો હતો. ખાસ કરીને છેલ્લા કેટલા સમયથી આ ડિરેક્ટર ફરાર હતો અને આજે ચૂંટણીમાં મતદાન કરવા આવતા જે વિરોધ જૂથના જે ડિરેક્ટરો છે તે અકળાયા હતા અને તેને રસ્તાની વચ્ચે અટકાવી દેવામાં આવ્યો હતો. હાલ છે તે મોટી સંખ્યામાં કહી શકાય કે સભાસદો, અન્ય જૂથના સભાસદો છે તે બેંક બહાર ટોળે વળ્યા છે અને પોલીસ દ્વારા તેમને સમજાવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. જી.
જી ઇન્દ્રમલ, સમગ્ર માહિતી બદલ આભાર.